નમસ્કાર મોટા ભાઈ, તમારો પરિચય આપો ને.
મારું નામ છે જૈનુલભાઈ બાદી, ગામ તિથવા, તાલુકો વાંકા ને જિલ્લો મોરબી. મેં 20 દિવસ પહેલા માઇક્રો રાજા આવે ને, મેં એનો ઉપયોગ કર્યો તો ઉપરથી પંપમાં આપ્યું હતું.
હમ હમ ઉપરથી ટૂંકમાં ડ્રેન્ચિંગ કર્યું હતું, આમાં જમીનમાં પૂગે એમ તળિયે સુધી.
હા, જમીનમાં પોગી એવી રીતે.
પિયત તો આપણે આપવાની નથી હવે, એટલે
ના, પિયત આપવાનું નતું, બરોબર. એટલે ત્યારે મેં આપ્યું ને ત્યારે મારું આ જીરું પીડાશ આપતું હતું.
પીડાશ પડતો હતો આખો ઘેરો.
હા, પીડાશ, હા. પછી મેં આપ્યા પછી મને આમ એક ધારી ગ્રીનરી, એક ધારી આવી રોનક આવી જીરામાં.
ગ્રીનરી એક ધારી આવી કે એ ગ્રીનરી આવવાનું કારણ તમને આમાં શું દેખાય છે?
હા,
આના
મને આ પાયા પછી જ 100% એનું રિઝલ્ટ મળ્યું. પછી એના મૂળનો વિકાસ થયો.
મૂળનો વિકાસ એ આપણે જોઈ શકીએ કે
મૂળનો વિકાસ એ આપણે તમે જોઈ શકો છો, આ સારો છે, બરોબર. ના પછી આનો જીરાની હાઈટ જે હતી ને એથી પણ વધારે સારી, જે પ્રમાણે કરી એથી વધારે ગ્રોથ કર્યો.
હાઈટમાં થોડોક ગ્રોથ થયો કે ભાઈ માઇક્રોરાઇઝા એના મૂળિયા ડેવલપ કર્યા તો એને ખાતર મળ્યું હોય તો એનો વિકાસ થયો હોય એવું આપણે કહી શકીએ.
હા, ગ્રોથ. હા, કહીએ કે તે પછી જ મને જાજો વિકાસ મળ્યો એમ જીરાને.
અત્યારે આખો ઘેરો છે, ક્યાંય પીડાશ મારતો નથી તમારો ટૂંકમાં.
ના, અત્યારે ક્યાંય પીડાશ છે નહીં જીરામાં.
તો આ પ્રોડક્ટની કેવી તમને લાગ્યું પહેલી વખત વપરાશ કર્યો હતો કે
આનો વપરાશ કર્યા પછી મને સારું લાગ્યું. અને આને તમે જમીનમાં પાવ ને પિયતમાં આપો ને તોય આ સારું કામ છે.
આની પહેલા તમે ક્યારેય વાપરેલી છે?
આની પેલા મેં કપાસમાં ઉપયોગ કરેલી છે.
તો એ ચોમાસામાં કપાસમાં કેવા ફાયદા મળ્યા હતા?
એમાં મને ત્યારે સારો ફાયદો મળ્યો હતો અને એકદમ કપાસમાં ત્યારે ફ્લાવરિંગ હતું ને ત્યારે મેં આનો ઉપયોગ કર્યો હતો, એટલે ત્યારે મને આનું બેસ્ટ સારું રિઝલ્ટ મળ્યું હતું.
હમ હમ.